રણછોડ માખણ ચોર, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલકીના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. વલસાડ શહેરના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રથયાત્રાના રૂટ ઉપર ઠેર ઠેર ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા હતા. અષાઢી બીજ નિમિત્તે વલસાડ શહેરના છીપવાડા જગન્નાથ મંદિર ખાતેથી ભગવાન જગન્નાથની યાત્રા 29મી રથયાત્રા નીકળી હતી. દેશમાં પુરી, ahmedabad અને વલસાડ જગન્નાથ મંદિરથી નીકળનારી રથયાત્રાનું વિશેષ મહત્વ હોય છે. અષાઢી બીજ મૂવીમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો આજથી ખેતીના કામમાં વ્યસ્ત થશે. ભગવાન જગન્નાથ દર વર્ષે અષાઢી બીજના દિવસે નગરચર્યા પર નીકળી શહેરના મુખ્ય માર્ગો ઉપર દર્શન આપવા માટે નીકળે છે. દર વર્ષે શહેરના લોકો રથયાત્રાની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ભગવાન જગન્નાથ મંદિરથી રથયાત્રાનો પ્રારંભ અગ્રણીઓના હસ્તે કરવામાં આવ્યો હતો. રથયાત્રામાં સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, શિવજી મહારાજ સહિત વલસાડના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વલસાડની રથયાત્રામાં નાસિક ઢોલ અને ડીજે તાલ સાથે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર સોસાયટીઓ અને ફળિયાઓ ગેટ ઉપર સોસાયટી અને ફળિયાના લોકોએ ભગવાન જગન્નાથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. રથયાત્રા આયોજન સમિતિની આગેવાનીમાં વલસાડ જિલ્લા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શહેરના મુખ્ય માર્ગો ઉપર રથયાત્રા નીકળી હતી. વલસાડ શહેરના મુખ્ય માર્ગો જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠ્યા હતા. 2 નંબર કી સુરત અકસ્માત વાલી, હા.